જય યશબીજ મિત્રો, આ મોભા ગામ વિઠ્ઠલભાઈ પ્રજાપતિના ખેતરનો આ તુવેરનો સોઇલર ખાતર અને ડાયમંડનું રિઝલ્ટ છે. જુઓ, બહુ જોરદાર રિઝલ્ટ છે કે પાછળની ઉરેલી તુવેર જેને 5 ફૂટની ઉપર નીકળી ગયેલી છે. પાછળની ઉરેલી તુવેર 5 ફૂટની ઉપર તો અમારા એરિયાની અંદર ભાગ્યે જ જોવા મળે છે. આ પ્યોર ઓર્ગેનિક છે, જેને અમે વિશ્વાસ નહોતા કરતા. અને અમારા ડીકે સર જે વાત કરતા હતા કે એકવાર એકવાર અનુભવ કરો, એકવાર અનુભવ કરો, જેને આપણે અનુભવ નહોતા કરતા, વિશ્વાસ નહોતો આવતો, જેને આજે ખુદને ચમત્કાર જેવું એક લાગે છે કે ના, ખરેખર વિશ્વાસમાં વસ્તુ છે એમ. અને તે દિવસે અમને એમ લાગતું હતું કે આ તો પોતાના ધંધા માટે એવું વાત કરી રહ્યા છે, પણ ના, ધંધો નથી, ખરેખર એની ફૂટ જુઓ. એને આ પાણી લીધું છે. આ પાણી લીધા બાદ પાછળની ઓરેલી તુવેર સુકાઈ જાય છે કે જેને મૂળની અંદર પાણી લાગતું હોય. આ પાણી હમણાં જ લીધું છે, બે જ વાર નાખ્યું છે સોઇલર, એક જ વાર ડાયમંડ ઓર્યું છે અને એનો પાયો કરેલો છે ડાયમંડનો. પણ તુવેર તો એટલી બધું રિઝલ્ટ છે કે જેને ખુદને ભરોસો નહીં. આ જુઓ, આ ફૂટ જુઓ ખાલી. અમારા મોભા ગામના એરિયાની અંદર, પાદરા તાલુકાનું મોભા ગામ આવેલું છે, એના એરિયાની અંદર જેને જેને ખરેખર આટલી ઊંચી ને આટલી હાઇટવાળી ને આટલો ફાલ તો બીજા ખેતરની અંદર જોવા જ નથી મળ્યો. અને હાલ પણ એટલી બધી ફૂટ છે કે તમે પણ જોઈને વિશ્વાસ નહીં આવે, પણ ના, ખરેખર યસબીજ કંપનીએ કરી બતાવેલું છે. યસબીજ કંપનીનું સોઇલર ખાતર એટલે 98% હ્યુમિક, કે જેને 3થી 4 ફૂટની જમીન પોચી રૂ જેવી કરે, કે જેને મૂરને પાણી ના અડવા દે, કે બિનજરૂરી જીવાતને અડવા ના દે, તમારો ફાલને ગરવા ના દે. જુઓ તો ખરા સાહેબ, કે જો આ એનું રિઝલ્ટ તો જુઓ કે કેટલું છે, જેનો ફાલ બિલકુલ ગરવા ના દે. અને ફૂટ બી હજુ તો એટલી જ છે, ખાલી બે વાર જ હજુ સોયલર નાખ્યું છે. 1 કિલોની આવે છે, 3 ટોલી છોનિયું ખાતર બરોબર 1 કિલોની બેગ. 3 ટોલી છોનિયું ખાતર એટલે 4500 રૂપિયા. છોનિયું ખાતર જો નાખવું હોય તો 4500 રૂપિયા. અને આ 750ની જ એક બેગ છે કિલોની. સાહેબ, કયું નાખવું?
અત્યારે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ દેશને ઓર્ગેનિક તરફ વારી રહ્યા છે.
हमारी आने वाली पीढ़ियां कमजोर पैदा ना हो, इसलिए भी हमें गांव-गांव किसानों को समझाना होगा कि यूरिया का उपयोग कम करें। यूरिया के कारण बहुत बड़े संकट आ रहे हैं। यूरिया से हमारी मिट्टी, हमारे जल, उस पर बहुत विपरीत असर होता है।
તો આ તો પ્યોર ઓર્ગેનિક છે, બિલકુલ કેમિકલ નહીં વાળી વસ્તુ, કેમિકલ વગરની વસ્તુ છે આ. અને આનો જ ઉપયોગ થાય સાહેબ. આ જ વસ્તુ અપનાવો, એક વાર અપનાવો. ખુદ અમને તો વિશ્વાસ નહોતો આવતો, પણ આજે અમને વિશ્વાસ આવ્યો છે કે ખરેખર વાપરવું તો સોઇલર અને ડાયમંડ જ વાપરવું. કોઈ પણ પાકની અંદર, કોઈ પણ પાકની અંદર ચાલે સાહેબ. એનું રિઝલ્ટ તો જુઓ, ખરેખર જેને ચમત્કાર કહેવાય એવું રિઝલ્ટ છે સાહેબ. મિત્રો, જો પાકને બચાવવો હોય, પોતાના પાકનું નુકસાનીમાંથી બચાવવું હોય તો એકવાર સોઇલરનું નાખો, એકવાર સોઇલરનો ઉપયોગ કરો, એકવાર સોઇલરનો ઉપયોગ અને ડાયમંડનો ઉપયોગ કરો. એની દવા પણ આવે છે જેને ફળ અને ફાલ ગળતા હોય, ફૂટ માટે પણ એની દવા આવે છે, ઓર્ગેનિક જ છે, જેનું ગાયના મૂતરમાંથી બનાવવામાં આવેલું છે. એકવાર અનુભવ કરો, એકવાર અનુભવ કરી અને વિશ્વાસ લો. ખુદ તમે જાતનો દરેક ખેડૂત વિશ્વાસ કરશે કે ના, ખરેખર એરિયાને છોડો અને સોઇલરને અપનાવો નો નિયમ ખુદ જાતે અનુભવ કરશે. એરિયાને છોડો અને સોઇલરને અપનાવો, ડાયમંડને અપનાવો. જય યશબીસ, જય ભારત માતા કી જય.